નવસારીમાં ખત્રીવાડના સસ્તા અનાજની દુકાનમાં જીવાતયુક્ત અનાજનો વીડિયો વાયરલ થતાં તંત્ર દોડતું થઈ ગયું હતું અને કોંગ્રેસ આવેદનપત્ર આપી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. ગરીબી રેખા નીચે જીવતા લોકોને રાજ્ય સરકાર સસ્તામાં અનાજ આપીને તેમનું જીવન હળવું કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ હલકી ગુણવત્તાના અનાજના આક્ષેપોના ફરિયાદો સાસવરે સામે આવતા હોય છે. નવસારીના ખત્રીવાડ વિસ્તારમાં પણ આવી જ ફરિયાદ સામે આવી હતી, જેમાં જીવાતયુક્ત ચોખા અપાતા હોય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ ઉપરાંત નક્કી કરેલા સમય અનુસાર તારીખ પ્રમાણે અનાજ આપવામાં ન આવતા ગ્રાહકો રોષે ભરાયા હતા. જીવાતવાળો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા વહીવટીતંત્ર દોડતું થયું હતું અને જથ્થાને દૂર કરી તાત્કાલિક અન્ય જગ્યાએ જથ્થો મંગાવી લોકોને પહોંચાડવાની શરૂઆત કરી હતી. જોકે સસ્તા અનાજની દુકાનમાં અવારનવાર બેદરકારી સામે આવવાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. આજે જિલ્લા પુરવઠા અધિકારીને આવેદનપત્ર આપી પોતાના રોષ વ્યક્ત કર્યો હતો અને સસ્તા અનાજની દુકાનમાં ચાલતી ગેરરીતિ ઉપર અંકુશ લાવવા સાથેની માંગ કરી હતી.
આ નવસારી એપીએસ સિસ્ટમની અંદર આજે એક જીવાત મળી આવી છે પીડીએસ સિસ્ટમની અંદર. તો અમે એના સંદર્ભમાં આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને એમાં અમે માંગ કરી છે કે ભાઈ, જે ગરીબોને જે આ પીડીએસ સિસ્ટમની અંદર અનાજ વિતરણ થઈ રહ્યું છે, એ વિતરણ થયેલું અનાજના અંદર જીવાત એ જો આજે ગરીબોના રસોડા સુધી પહોંચે અને એમના પરિવાર જો આ રસોડા જો જીવાત એમના રસોઈના અંદર પહોંચી જાય અને જે જીવનો જોખમ ઊભું થાય છે, તેના સંદર્ભમાં અમે આજે પુરવઠા અધિકારીશ્રીને ફોન પર ટેલિફોનિક ચર્ચા પણ કરી, તો એ કહે કે ભાઈ, આ ઇસ્યુ નથી, આ ઇસ્યુ તમે નહીં બનાવો. ઇસ્યુની વાત નથી આ સાહેબ, આ નીકળ્યું છે તેની વાત છે અને એના પર તમે શું પગલાં લેવાના અને શું આના પર તો ગરીબોને હેરાન ગતિ થાય છે કે અનાજ જે વિતરણ વ્યવસ્થા છે એને સિસ્ટમને તમે સુધારો અને એના પર તપાસ કરાવો અને આના જે બી કંઈક પગલાં લેવાનું હોય કડકથી કડક પગલાં લે, એ અમે આજે આવેદન આપીને માંગ કરી છે.